સોનું જાણીને તારો સંગ કર્યો રે વણજારા, હો વણજારા. પઢો રે પોપટ રાજા રામના, તમને સીતારામ પઢાવે. પરે રે હરીને ધારો જાણજો, હરિએ રે ભર કીધા, હરિ રે ભજન રે શ્યામના. એવા પઢો રે પોપટ રાજા રામના, તમને સીતારામ પઢાવે. પઢો રે પોપટ રાજા રામના. જનોએ માયા તો હરીને હો પીરે, એ ભક્તિને માટે પચ તો પોતાની રાખી રે, એ ભક્તિને માટે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, આજે અમે આવ્યા છીએ પાલડી ગામે, કે જ્યાં જૂના અને જાણીતા એવા ભજનીક કે જેઓ પાલડી ગામના પાદરમાં જ નાના સોમનાથ એવી નાની એવી જગ્યામાં રહે છે અને સેવા પૂજા કરે છે અને હરિના ગુણ ગાય છે. તો આજે આપણે તેમના જીવન ચરિત્ર વિશે બધી જાણકારી મેળવીશું. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને અંત સુધી જોજો, જેથી તમને અહીં જે નાના એવા ગામની અંદર એવા સારા એવા જૂના અને જાણીતા કલાકાર વિશે બધી જાણકારી મળે. તો અત્યારે આપણી સાથે જોડાયા છે સ્વામી ભજનીક. તો બાપુ, સર્વપ્રથમ તો તમારું સ્વાગત છે અમારી ચેનલમાં અને તમારો પૂરો પરિચય આપી દો.
હું પાલડી ગામના વતની છું.
હમ
હું ભૂપતપરી ગોસ્વામી નાના સોમનાથ આશ્રમની સેવા કરું છું.
હમ
તો ત્યાં ભાવ ભજન કરીએ છીએ, સાધુ સંતો આવે એને ટુકડો આપું છું.
એને હા, બરાબર.
કોઈ અતિથિ આવે તો એને પણ ટુકડો આપી છીએ.
હમ
અહીંયા સંતવાણીને એવું બધું આનંદ કર્યા કરું છું.
હમ
અને અતિથિ કોઈ પણ આવે એને પણ અમે ટુકડો આપું છું. જે મારીથી બને એટલી હું સેવા કરું છું. અહીંયા સાધુ સંતો પણ અહીંયા આવે છે.
હમ
સાધુ સંતો એકાદો દી અહીંયા રોકાય છે.
હમ
અમે હો હળી મળીને આનંદ કરીએ છીએ.
બાપુ, અહીંયા તમે કેટલા વર્ષથી સેવા આપો છો?
હા, હું પંદર વર્ષથી સેવા અહીંયા કરું છું.
હમ અને આ વર્ષ દરમિયાન તમે અહીંયા કયા કયા કાર્યક્રમ ઉજવો છો?
અમે દર બીજ અને દર પૂનમ અને દર સોમવાર આ સંતવાણી અમારે અહીંયા નાના સોમનાથ અમે આ નક્કી કર્યું છે કે આ વસ્તુ આપણે કરવી.
હમ બરાબર.
મારો આશ્રમ છે નાનો એવો, પણ મને ભાવ ભજન અને કોઈ પણ આવેલી વ્યક્તિ માથે મને બહુ ભાવ છે, તો એ આવે એટલે હું બહુ રાજી થાવ અને મને આનંદ આવે છે.
હમ હમ હમ
અને અહીંયા નાના સોમનાથ પાલડી જ પણ હું હોઉં.
તો બાપુ, તમે જે આ ભજનની દુનિયામાં ક્યારે આવ્યા?
હા, હું ભજનની દુનિયામાં આવ્યો પંદર સત્તર વર્ષ પછીનો વિષય મને ભજનનો છે.
હમ હમ
પંદર સત્તર વર્ષથી હું સંતવાણીનો ભજનનો એ ભાવથી આવ્યો, ભાવ જાગૃત થયો એટલે હું આ ભજનની દુનિયામાં આવી ગયો છું, હરિભજન કરું છું.
હમ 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 પછી બાપુ, તમારા જે ભજન તમે જે ગાઓ છો એમાં કોઈ સ્પેશિયલ ભજન ખરું તમારું કોઈ?
હા હા, મારું પોતાનું સ્પેશિયલ તો કોઈ ભજન નથી, પણ હા
ભલે પોતાનું નહીં, પણ તમે જે ગાતા હોય બધી જગ્યાએ તમે તમને વધુ ગમતું હોય એવું ભજન હશે ને?
હા હા, મને વધારે ગમે છે ઘણા ઘણા ભજન. મને પ્યારું છે એ ભજન હું તમને સંભળાવું.
હા, બરાબર બરાબર.
એવા ભિક્ષા રે દેયો ને મૈયા પિંગલા, હાલી જાય જોગીડાની જમાત્યું રે, ભિક્ષા રે દિયો ને મૈયા પિંગલા, હવે તો સમજો રે રાજા ભરથરી. આ ભજન મને પ્યારું વધારે હોય છે.
હમ
પછી પિંગલા ભરથરીને કહે છે, ભરથરી પિંગલાને કહે છે.
હમ હમ
આ ભરથરી અને પિંગલા એ બે નો એમ માનો કે હામે હામી વડચડ છે.
હમ હમ હમ
આ પછી એને પિંગલા કહે. હવે તો વિચારો રાજા ભરથરી. પિંગલા શું કહે છે ભરથરીને?
હમ હમ
બાણું લખ દૂજે રાજા તારે માળો, ઘરે તારે ઘોડાની ઘમ છાણ્યું રે, નવલખ હાથી ઝૂલે તારે આંગણે, એવી તારી ઉજેણની જન શોભા રે, હવે તો સમજો રે રાજા ભરથરી, બાણું લખ દૂજે રાજા મારે મારો. એ પોતે મેનાવતી માતા રૂખડે ઊભા છે અને દાસ દાસીઓ ભરથરી રાજાને સ્નાન વિધિ કરાવે છે, કોઈ અંતર સાટે છે, કોઈ એને પાણીથી નવરાવે છે, કોઈ ઉના પાણી, એવું બધું દાસ દાસીઓ બનાવે છે.
હમ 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 હમ
એમાં પોતાના માતાજી એમના ઝરૂખે ઊભા છે.
હમ
એમના માતાજી ઝરૂખો પર પોતે રાજા ભરથરી નાવા બેઠા છે. નાવા બેઠા છે એટલે એને આમ એનું વાહનનું મોર છોડ્યું એટલે એને એના એમના ભરથરી એમના મેનાવતી માતાના પોતાના પતિ યાદ આવ્યા કે આવી જ કાયા આના બાપની હતી.
હમ હમ
આજે જો દુનિયામાં ગોતવા જાય તો એની રાખ ન મળે, તો હાલ જો કદાચ ને છેતે તો એને શેતાવી દઉં.
હમ
તો પછી એનો ઈ મેનાવતી માતા કહે છે કે દેશરે જાજે બેટા પરદેશ જાજે, એક ન જાજે બેની બાના દેશ.
હમ
તો ભરથરી રાજા શું કહે છે કે માતાજી ભગવા ભેખ પહેર્યા પછી કોણ બેન, કોણ ભાઈ, કોણ માં, કોણ બાપ, આ ભેખ પહેર્યા પછી આ વસ્તુ કોઈ આવતી જ નથી.
હમ
પછી એ જાય છે ન્યા, ક્યાંય જતા નથી, પહેલા ન્યા જ જાય છે અને ન્યા જઈને જોગીડાની જમાતીઓ એમના બેનના પાદર ઉતરે છે.
હમ
તો એમના નણંદ પાણી ભરવા નીકળ્યા, એમના નણંદ પાણી ભરવા નીકળ્યા એટલે ભરથરીને ભાળી ગયા.
જોઈએ હર પ્રકાર.
એટલે ઘરે આવીને એને વાત કરી કે કોતો તમારો વીરો બતાવું અને કોતો બાલુડો જોગી.
હમ હમ
એટલે એ શું કે છે એમના બેન કે ભાઈ સાચું જો બોલે તો સોનમાં તને સોનને મઢાવું, જો જૂઠું બોલે તો જીભડી તારી કાપું.
હમ હમ
ભરથરી આ પછી બંને ચોખા કંકુ બધું બરાબર કરી અને ભરથરી રાજાને શેતાવા જાય છે, જોવે છે એને. એટલે આ બેન ભાઈ દુનિયામાં ભગવાને એમ કીધું છે કે ભાઈ મા બાપ ભાઈ બેન ભાઈ મામી મામા એ સંબંધ તો બધા એવા જ છે, પણ એક બેન ભાઈનો સંબંધ એવો છે તો ભગવાને પણ ત્યાં હાથ ધોઈ નાખ્યા છે, એવો સંબંધ છે.
હમ
એમાં એ જોઈ ગયા ભરથરી રાજાને અને જોઈ કીધું કે કહો તો એ રાજા તમને પાલખી મંગાવું જો, અને કહો તો એ અપાવું પાછા રાજ રે.
હમ
ભરથરી. પછી એના બેન ને ભરથરી, એનો ભાઈ ભરથરી શું કહે છે?
હમ
હરજાજના એ જોઈએ બેની મારે પાઠ ન જોઈએ જો, મારે કર મેં એ લખો રે ભગવો એક રે ભરથરી. આવા આવા થોડા થોડા મોટા ભજનનો મને જૂના જૂના ભજનનો બહુ શોખ છે.
હમ અને બાપુ, આપણે આશ્રમની અંદર કયા કયા મંદિર છે?
હા હા, અમારે આશ્રમની અંદર ભોળાનાથનું મંદિર છે, નાના સોમનાથ બોલાય.
હમ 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 હા,
પછી બાજુમાં અમારે મહાકાળી માતાનું મંદિર છે.
મહાકાળી માનો.
હા, પછી બીજા મોમાઈ માતાનું મંદિર પણ છે, હિંગળાજ માતાજીનું મંદિર પણ છે.
હમ હમ
અંદર મંદિરમાં હિંગળાજ માતા પણ છે.
હમ
અને અખંડ ધૂણો અહીંયા રાખું છું અને અહીંયા સેવા કરું છું.
હમ હમ
હે છોડી મત જા મને એકલી રે વણજારા જીવો રામ, મેલી મત જા મન પરદેશમાં વણજારા, જીઓ વણજારા, જીવો વણજારા, જીવો વણજારા, જીવો વણજારા. સોનું જાણીને તારો સંગ કર્યો રે વણજારા, હો વણજારા, હેજી મારે કર્મે નીકળ્યા કથીર વણજારા, જીઓ વણજારા, જીવો વણજારા, જીવો વણજારા, જીવો વણજારા.
તો મિત્રો, આપણને સરસ મજાના જૂની વાણી સંભળાવી ભૂપત બાપુએ. તો આ વિડીયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ કરી અને જરૂર બતાવજો અને કોમેન્ટમાં જય મહાદેવ જરૂર લખજો. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો અને તમારા મિત્ર મંડળને શેર પણ કરજો, જેથી તે લોકો પણ આવી સરસ મજાની જૂની વાણી સાંભળી શકે.